હેલો दोस्तों, अगर वीडियो पसंद आया तो लाइक करें, सब्सक्राइब बटन पर क्लिक कर इस घंटी के आइकन पर क्लिक करें और ऑल सेलेक्ट करें हमारी वीडियो सबसे पहले देखने के लिए, और साथ ही कमेंट करना ना भूलें।
પછી ધારાસભ્ય સાહેબ, નસવાડી તાલુકાના, કવાંટ તાલુકાના, ગામડે ગામડે માણસો, આપણે આજ રોજ આથાડુંગરી ગામે સભા રાખેલી છે. આપણે ડરતા નથી આ લોકોથી. એટલે આજે એ લોકો આજે આપણી મીટિંગ દેખીને કવાંટમાં પણ મીટિંગ રાખી લીધી છે ભાજપવાળા. એટલે આપણે પણ એવું લાગે કે એમને કે આ બધા ભાજી મૂળાની દુકાન છે એવું લાગે, પણ આપણી પાસે બી માણસોની ફોજ છે બધી. એટલે વધારે તો મને નહીં કહી સંભળાવું, પણ આપણે મેં એમ કેમ છે, તમે બધા તૈયાર થઈ જાઓ, બધા લડવા માટે. આપણા તાલુકાની 26 સીટો છે, 100 જિલ્લા પંચાયત છે, બધી સીટો જીતી લાવવાની તમારી તૈયારી રાખજો. અમે કંઈ કહેવાના નથી તમને. આજે રતનસિંહભાઈની પંચાયત મેં આપણે આજે આવ્યા છે. મેં અભી 40-45 વર્ષ સરપંચ રહ્યા છે, પણ મને ભાજપવાળા કે કોંગ્રેસવાળા એક કામ આપેલું હોય તો એમને મેં બતાવી દો મને. આ બધી મારી તાકાતથી બધું આ કામ કર્યું છે. મારા ડુંગર ગામના માણસો છે, સાંભળી લીધો કે આજે પણ આપણે મજબૂત માણસ છે, કોઈ ડરી જવાના માણસ નથી. એટલે એવું સમજવાનું નથી કે આ માણસ ડરી જવું સમજીને ચાલજો. આજ પછી આ તમને કીન આટલું કહીને.